નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 4 તારીખ, છઠ્ઠો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો મિત્રો, કેસર કેરીની આવકમાં આજે ઘણો બધો ઘટાડો થઈ ગયો છે. તમે જોઈ શકો છો શેડમાં આ શેડ ખાલી થઈ ગયો છે. બહુ જાજો ઘટાડો આજે જોવા મળી રહેલો છે. હરાજીના કામકાજની વાત કરીએ તો મિત્રો, હમણાં થોડી જ વારમાં હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે, તો હમણાં જ જાણી લઈ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. તો ચાલો, જોઈ શકો છો તમે, હરાજીનું કામકાજ ચાલુ થવા જ જઈ રહ્યું છે. તો ચાલો જાણી લઈ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. ધન્યવાદ.
300, 325, 350, 300 કરે મગન.
મિત્રો, 350 રૂપિયામાં વેચાણો છે અમારે, જોઈ શકો છો. 350 રૂપિયામાં 5 કિલોનો ભાવ, 5 કિલોનો ભાવ છે 350.
300, 350, 400, 425, 450, 500 લખી.
500 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો. 500માં વેચાણો છે માલ.
400, 425, 450, 500, 500, 550, 575, 600, 600, 650, 700, 700 લેખ બઢિયા.
675 રૂપિયા ભાવ થયો ભાઈ આ માલનો, 675 રૂપિયા.
400, 450, 500, 500 ના કોઈ.
500 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો. 500 રૂપિયા હો.
400, 450, 475, 500 લખ ભાઈ વધાર.
ભાઈ 500 રૂપિયામાં આ માલ વેચાણો છે. મીડિયમ નાના ફળ છે, 500 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. આ માલ છે 500 રૂપિયામાં.
400, 400, 450, 500, 500, 500, 525 રૂપિયા લખ દીપક જેઠા.
525 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ છે, 525 રૂપિયામાં વેચાણો છે આ માલ.
400, 400, 450, 500, 500, 500, 500, 600,
600 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો. 600 રૂપિયામાં વેચાણો.
500, 550, 575, 600, 625, 625, 625 રૂપિયા લેખ.
625 રૂપિયા ભાવ થયો ભાઈ આ માલનો, 625.
400, 450, 500, 500, 500, 550, 550, એ હરે પછી નાખો 550, 575, 140, 40 લાખ એમપી ગુજરાત.
575 રૂપિયા ભાવ છે ભાઈ. જોઈ શકો છો, આ માલના 575 રૂપિયામાં વેચાણ છે.
200, 225, 250, 275, 300, 325, 350, 350 લે કમલેશ નારાયણ.
350 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. મોટા જમ્બો ટાઈપ ફળ છે, 350 રૂપિયા ભાવ થયો છે. 5 કિલોનો ભાવ છે આ.
એ 600, 625, 650, 700, 700, 800, 750, 800, 825, 875, 950, 875 રૂપિયા લખ જલારામ.
875 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. 10 કિલોનો ભાવ છે, 875 રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈશો,
850 રૂપિયા.
અને 875 રૂપિયા ભાવ થયો છે ભાઈ. 10 કિલોનો ભાવ છે.
100, 500, 500, 550, 575, 600, 600 રૂપિયા લે કેસ કે બી.
600 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો છો તમે, આ ક્વોલિટી માલ છે, 600 રૂપિયામાં વેચાણો છે આ માલ. 600 રૂપિયા ભાવ થયો.
એ 400, 425, 450, 475, તને જાવ દો. હા, 500 રૂપિયા લે કે.
500 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો છો, આ પ્રકારની ક્વોલિટી છે, મીડિયમ ફળ છે, 500 રૂપિયામાં વેચાણા છે ભાઈ. 500 રૂપિયા.
એ 825, 825 રૂપિયા લેખ કમલેશ નારાયણ.
હવે જોવો, કેરી જોવો, કેરી જોવો.
એ 500, 525, 550, 575, 600, 600, 650, 600, સુરેન્દ્રનગર લેખ.
તો મિત્રો, 825 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે, 825 રૂપિયા ભાવ થયો છે ભાઈ. અને આના 650 રૂપિયામાં વેચાણો છે ભાઈ. એના પછી માલ વેચાણો એ 625, 650 રૂપિયા ભાવ થયો છે એનો.
એ 500, 500, 550, 575, 600, એ 600, 600 રૂપિયા લખીનો ભાઈ આવો.
600 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો છો, 600 રૂપિયા.
કેરી જોવો, કેરી જોવો ભાઈ.
એ 600, 625, 50, લેખડિયા. હાલો,
650 રૂપિયા ભાવ. મીડિયમ ફળ છે નાના, 650 રૂપિયા ભાવ થયો.
એ 500, 525, 650, 600, 625,
625 રૂપિયા ભાવ થયો છે ભાઈ, જોઈ શકો છો. નાના મોટા ફળ છે આમાં થોડાક. 625 રૂપિયા.
650, 650 રૂપિયા.
650 રૂપિયા. જોઈ શકો છો, એકદમ ચોખ્ખો માલ છે, 650 રૂપિયામાં વેચાણો છે ભાઈ.
હાલો હાલો, 650,
650 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આ માલ જોઈ શકો છો, આ માલ એ ચોખ્ખો છે, 650 રૂપિયામાં વેચાણો છે. 650.
એ 700, 825, 750, 800, 825, 825 રૂપિયા.
825 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. બધા ફળ એક સરખા છે, મોટા ફળ છે, જોઈ શકો છો, બધા એક સરખા જ ફળ છે. 825 રૂપિયા ભાવ થયો છે ભાઈ અને સારી ક્વોલિટી માલ, 825.
એ 500, 550, 575, 600, 650, 650 લાખ એસકેબી.
650 રૂપિયા ભાવ થયો છે ભાઈ, જોઈ શકો, 650 રૂપિયા.
એ 500, 500, 650, 600, 600, 850, 800, 700, 700 રૂપિયા લે.
700 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, ચોખ્ખો માલ છે, 700 રૂપિયા ભાવ થયો.
કરણનો માલ છે, કરણનો માલ છે. 2 મિનિટ કંપનીમાં લેજો કલાથિયા. એ 400, 450, 500, 500, 550, 600, 650, 50 રૂપિયા લાખ વિનોદ ભાઈ આવવાના.
650 રૂપિયા ભાવ થયો છે ભાઈ, જોઈ શકો છો, ચોખ્ખો માલ હો.
એ 500, 725 રૂપિયા લાખ વિનોદ ભાઈ આવવાના.
625 રૂપિયા ભાવ થયો છે ભાઈ, જોઈ શકો છો. મીડિયમ નાના ફળ છે, થોડોક મોટો ફળ છે આની અંદર. 625 રૂપિયા ભાવ થયો ભાઈ, 625.